આજે પણ તમે, હું આ શબ્દ બોલું છું, થોડા એના ધ્યાનથી સાંભળીને આને માર્કિંગ કરજો આ વાતને. જે લોકોએ મંદિરો બાંધી દીધા છે પણ એની અંદર રહેલા જે સત્કર્મ હોવા જોઈએ, સત્કર્મની જગ્યાએ અપકર્મો કરે છે અમુક લોકો. છાપાઓની અંદર વારંવાર આવતું હોય છે કે આ ધર્મ આમ કરે છે, પહેલાં આવું કરે, આવું બધું ઝઘડાઓ બધા થતા હોય, તમે વાંચતા હો છો ટીવીમાં, મારે કંઈ કહેવાની જરૂર નથી. પણ એવા મંદિરોમાં ક્યારેય ભીડ નથી હોતી, ગીર્દી નથી હોતી અને આરતીમાં 5 માણસો મેં નથી જોયા. હું લગભગ 7 મંદિરે ફર્યો. કેટલા એવા આલિશાન મંદિરોમાં જે આમ સરસ મજાની ચોખ્ખાઈ હોય, આખો આખો ગાર્ડન હોય આગળ, અને આમ બધું આમ વ્યવસ્થિત ચાલતું હોય, મેનેજમેન્ટ વ્યવસ્થિત, બધું આમ બધું આમ વ્યવસ્થિત લાગે આપણને. પણ સાહેબ આરતીમાં જાઓ તો 5 જણા ન હોય. અને આવો અમારા સોમનાથમાં, ખાલી સોમનાથમાં નહીં, આવો દ્વારકામાં. અરે જ્યાં ભગવાન હોય ને ત્યાં આલિશાન મંદિરની જરૂર નથી હોતી સાહેબ. આવો અંબાજીમાં, તમને ખબર પડે લાઈનમાં કેટલું ઊભું રહેવું પડે ત્યારે મેળ પડે તમારો. અરે આવો બહુચરાજીમાં, આવો ડાકોરમાં.